આમ આદમી પાર્ટીની મહિલા કોર્પોરેટર વરાછા ઝોન ખાતે ખાડાની રજૂઆત કરવા ગયા અધિકારીએ નહીં સાંભળતા ધરણા પર બેઠા હતા વરસાદ બાદ સુરતના રસ્તાઓ જાણે ખાડાથી મઢી દેવામાં આવ્યા હોય તેવી સ્થિતિ છે શહેરના મોટાભાગના રસ્તાઓ પર મસ્ત મોટા ગાબડા જોવા મળી રહ્યા છે શહેરના કેટલાક ખરાબ રસ્તા થતા તેનો સર્વે કરાતા પચાસ ટકા રસ્તાઓ અત્યંત ભયંકર હદે ખરાબ થયા હોવાનું પણ સામે આવ્યું છે થોડા દિવસો ભારે વરસાદને પગલે શહેરના રસ્તાઓની હાલત દયનીય બની હતી રસ્તાઓ પર પડેલા ખાડાઓને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર વરાછા એ ઝોનની કચેરીએ રસ્તા રિપેર કરવાની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા પરંતુ અધિકારીએ મહિલા કોર્પોરેટરની નહીં સાંભળતા ધરણા પર બેઠા હતા નમસ્કાર મિત્રો પાર્ટી કોર્પોરેટર આજે હું એની અંદર કાર્યપાલકની ઓફિસની બહાર બેસી મેં રજૂઆત કરવા આવેલી કે મારા વિસ્તારમાં ખૂબ ખાડા પડેલા છે ખૂબ દબાણો છે રેસીડન્સમાં કોમર્શિયલ ઇન્ડસ્ટ્રી કોમર્શિયલ ઇન્ડસ્ટ્રી કોમર્શિયલ થઈ રહ્યું છે તો એના માટે હું રજૂઆત કરવામાં આવે કરવા આવે તો બસાવવા વસાવાભાઈ અહીંયાથી નીકળી ગયા કે જોઈ લેશું એવું કહીને નીકળી ગયા બે વર્ષથી સતત રજૂઆત કરવા છતાં એક પણ કામગીરી ઇન્ડસ્ટ્રીયલ ઘણી જગ્યાએ બનાવી નથી નાના માણસોને ક્યાં રહેવા જવાનું નાના માણસો અમને રજૂઆત કરવા આવે કે આ લોકો શું કરે છે આ લોકો પાલિકા અમને હેરાન કરે છે રેસીડન્સમાં કોમર્શિયલ કરી નાખ્યું છે જનતાનગર સોસાયટી છે આદર્શનગર સોસાયટી છે ગોપાલનગર સોસાયટી છે વિઠ્ઠલનગર સોસાયટી છે આવી કેટલી સોસાયટીઓ છે જ્યાં આવી પ્રકૃતિઓને આ લોકો પરમિશન આપે છે ખુલ્લે પરમિશન આપે છે અનેક વખત રજૂઆત કરેલી છે ત્યાર પછી ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીઅલની અંદર કાયદેસર ગેરકાયદેસર કનેક્શન હોય છે એને કાયદેસર કરવા માટેની બે વર્ષ પહેલાં રજૂઆત કરેલી મહાત્મા ઇન્ડસ્ટ્રીઅલ શ્રી કૃપા કે કાયદેસર કને કાયદેસર કરો કારણ કે તાપીની અંદર જ્યારે પૂર આવે છે ત્યારે આખા સુરતની અંદર ડૂબાડે છે સુરતની ડૂબાડે છે આવા વધારે તકલીફ તકલીફ થાય થાય છે છે લોકોને ખૂબ લોકોના જીવ પણ જાય છે તો એની રજૂઆત હતી કે તમે આખા વર્ષની અંદર તમે કામગીરી નથી કરતા જ્યારે પૂર આવે છે ત્યારે તમે દોડવા મળો છો કાયદેસર કનેક્શન કાયદેસર કનેક્શન કરાવડો એના માટે રજૂઆત કરી હતી કરવા આવેલી ત્યાર પછી મારા વોર્ડની અંદર ખૂબ

સાયનાથવાડા રોડ જે ખાડા છે એ પિક કરવામાં આવે ત્યાં